Hi YouTube family, welcome to back to my new vlog. કેમ છો બધા, મજામાં? અને આજે આપણે જવાનું છે બાંદ્રા બ્રિજ ઉપર. બાંદ્રા બ્રિજ ઉપર આજે આપણે જવાનું છે. મારી થંબનેલ જોઈને તમને ખબર જ હશે કે આપણે ક્યાં જવાના છે. આજ ખામ ખામ ખોટું ને ખોટું હું કેવું કે અમે અહીંયા જઈને તમને કેવું, એની કરતા પહેલા જ કહી દઉં. અત્યારે તો મેં જમી લીધું, બે વાગી ગયા છે અને હજી ઘડીક આપણે બે હાથ છે. એટલે હું અહીં સૌ મીરા રડો, મારી ડ્યુટી ચાલુ છે ભાઈ. હું આજ આખો દી ઘેરે નથી. હવે ત્રણ ચાર વાગે અહીંથી નીકળશું ને તે ફોન કરશું ને ત્યાં અહીંથી ફોન કરીને પછી નીકળી જાવ, પછી આપણે જાવ બાંદ્રા સાઈડ જોવા બ્રિજ ઉપર. વિડીયામાં તો મસ્ત મસ્ત દેખાડે, પણ આપણે જોઈ રિયલ જોઈ એમ ખબર પડે કેવી ફિલિંગ આવે. તો ફાઇનલી ગાઈસ, આપણે બાંદ્રા બ્રિજે પહોંચી જશે ને આ છે હોટેલ, આ નામે તાજ હોટેલ છે હો. હવે એ અંદરથી કેવી છે તો આપણે કોઈ દી જોઈ નથી, પણ આપણે આજ અહીંયા આવ્યા છીએ. હજી બ્રિજ થોડુંક આમ આપણે હાલવું પડે એમ છે, થોડુંક જ હાલવું પડે એમ છે. આપણે છે ને અત્યારે આપણે છે ને બ્રિજ જ આવવાનું છે, થોડુંક હાલવું પડે એમ છે. બ્રિજ ત્યાં જઈને પછી આપણે શાહરુખ ખાન નો બંગલો જોવું, પછી તમને બતાવી ને એની આગળ આમ થોડુંક હાલશું ને ને સલમાન ખાન નો દેખાડશું. અત્યારે પેલા આપણે આમ આગળ જઈએ. આ છે આપણે અહીંયા બેઠવાની જગ્યા. આપણે અંદર એન્ટ્રી લઈ લીધી છે. આ ગેટ છે, ગેટ એન્ટ્રી આપણે લઈ લીધી છે અને હવે આપણે જવાનું છે ઉપર. આમ બધે બેઠા એવું છે મસ્ત મસ્ત. હવે બેઠા છે નિરાંતે બધા અલગ અલગ જાતના બધા ઝાડવા છે. જો ડુંગરા જેવું છે, એની ઉપર આપણે ચડશું ને ત્યાંથી વ્યૂ આવશે એકદમ ફર્સ્ટ ક્લાસ મસ્તીનું. એની ઉપર આની ઉપર જોવા માટે છે સ્પેશિયલ.
ગાઈસ જો આપણે છે ને હજી અહીંથી ઉપર ચડવાનું છે. આથી આપણને છે ને એકદમ મસ્ત આપણને છે ને દેખાય, બ્રિજ નું વ્યૂ મસ્ત આવશે. ને અહીંયા છે ને ગાઈસ ફિલ્મ નું શૂટિંગ હોતન ચાલુ જ છે, પણ અત્યારે વરસાદની હિસાબે બંધ રહ્યું છે, નકર અહીં ચાલુ જ હતું. પણ અહીંયા પૂછ્યું હતું ને અમે તો બધા એમ કહેતા કે બંધ છે અત્યારે, નકર તો ચાલુ જ હતું, પણ વરસાદ આવે છે એટલે બંધ છે. અહીંથી એકદમ ફર્સ્ટ ક્લાસ. આપણે ઉપર ચડી ગયા છે ને આ છે ને આ નાના છોકરાને રમાડવાનું છે, કેવું મસ્ત છે. તો ફાઇનલી ગાઈસ આપણે ઉપર ચડી ગયા છીએ ને આ છે બ્રિજ, એકદમ શાનદાર છે. જોયું આપણે પિક્ચર માં તો આપણે અત્યારે રિયલ જોઈ છીએ, રિયલ જોવાની ફિલિંગ જ કંઈક અલગ હોય, એકદમ ફર્સ્ટ ક્લાસ. બધાની ઉપર છે અત્યારે અહીંયા આમ ઓલું છે ટેકરી જેવું છે ને એની ઉપર ચડીને અમે જોઈએ છીએ. આમ નીચે હજી ઓલી બાજુ જોઈએ એમ છે, પણ ના પછી લઈ જાઓ, પેલા અહીંનો નજારો લઈ જાઓ મસ્ત નો, એકદમ મસ્ત મુંબઈ દેખાય કે નહીં. નીચે પણ છે બધા અહીંયા આમ નીચે હાલવાનું છે, આમ ઠેઠ આમ છે ઓલી બાજુ હોતન છે, પણ ના આપણે પછી જવાની રાહ છે. પેલા અહીંયા થોડીક વાર શાંતિ લઈ લઈએ. એટલી મજા આવે છે ને કે હું કેવું ને કે હેલ નતું એટલી મજા આવે છે આમ એકદમ શાંતિથી. હા, એટલું તો અમે છે ને ટીવી માં જોયું હતું કે આવો બ્રિજ, મને એમ હતું કે આવો બ્રિજ થોડો હોય એમ, પણ આ રિયલ જોયો. એટલે આપણે જાય છે નીચે, એકદમ દરિયાની કિનારે આપણે જવાનું છે. હવે આપણે હતા ઉપર ઓલી બાજુ, હવે આપણે જઈએ નીચે, એકદમ દરિયાની કિનારે જવાનું છે આપણે આગળ. ગાઈસ અહીંયા આપણે આવ્યા છીએ તો એક ભેળ લઈ લઈએ ને તો ઊભા ઊભા ખવાય, મજા આવે ને. પણ ત્રીસ રૂપિયા નો આવે અહીંયા. આપણે ભેળ લીધી છે અહીંયા, આને ભેળ કહેવાય, આપણે તો બીજું કે અહીંયા ભેળ કહેવાય. આપણે જવાનું તો આમ દરિયાના કિનારે, પણ અત્યારે બંધ થઈ ગયું છે. એટલે ઓલા પોલીસ વાળા આવ્યા કે હવે બંધ થઈ ગયું છે, તો હવે કે તમે હવે આપણે જઈએ સલમાન ખાન ને ના એ બાજુ એમ ઘર ને જોવા જઈએ આપણે શાહરુખ ખાન ને. તો આ બાજુ બંધ થઈ ગયું ને આપણે ઓલા કિનારે જાત મસ્તી નું હતું. સારું જો વેલા હેર આપણે આવ્યા, થોડાક મોડા આવ્યા ને તો આપણે આવ્યા ને હક્કો થાત ખાલે ને ખાલી.
કાંઈ ન, આપણું જે કામ હતું એ તો થઈ ગયું ને. આપણે જે જોવાનું હતું નિરાંત આપણે જોઈ લીધું. હવે જઈએ આપણા બહાર. આપણે બેઠા બેઠા નિરાંતે ખાતી હાટું મેં આ લીધું હતું. કાંઈ નહીં, હવે હું એકલી એકલી ખાય હાલતી હાલતી, બીજું તો હું શું કરું? મારે એમ હતું કે સામે બ્રિજે જઈને આરામથી ખાવું. એ તો પોલીસ વાળા આવ્યા, હાલો મારા નીકળો, પૂરું થઈ ગયું. છ વાગે પૂરું થઈ જાય. ગાઈસ, આમ જો આપણે શાહરુખ ખાન ના બંગલાની સામે ઊભા છે. એનું કામ ચાલુ છે, પણ આ એનું ઘર છે મન્નત. આ એનો બંગલો છે. આ જ્યાં જાળી દેખાય ને ત્યાંથી શાહરુખ ખાન આવે બહાર, બધાને બાય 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 બાય. આજ તો અત્યારે નીકળ્યા નથી, નીકળ્યા હોય તો મજા આવે, પણ અત્યારે તો છે નહીં. આપણે ખાલી આમ તો બોતા કરી. એના ઘરનું બાંધકામ ચાલુ લાગે, કામ ચાલુ છે હજી અત્યારે, એટલે થોડુંક ઓલું દેખાય. કેટલો મસ્ત નજારો છે ને અત્યારે, કેટલું માણસ આમ પબ્લિક કેટલું બેઠું છે, કેટલું સુકૂન છે આમ. બધા નિરાંતે બેઠા. આપણે પાંચ મિનિટ બેઠી લઈએ સારું લાગે, પછી આગળ વધીએ એમ. આ બાજુમાં ડોડો મળે છે, એક લઈ લઈ ને નિરાંતે બેઠા બેઠા ખાઈ જોઈએ. અરે એક ડોડો લઈ લઈ, એક ભુટ્ટા બનાવ ને.
ગાઈસ, આ છે સલમાન ખાન નું ઘર. આ એનું ઘર હેઠે ને એક માળ ને બે માળ ઈ એનું છે. હવે વાગી ગયા છે આઠ, એટલે હવે જાય ઘેરે નીકળી છે, બસ ની વાટે છે. બસ આવે ને એટલે બસ પકડવાની છે. હવે હવે જાય ઘેરે. તો ફાઇનલી ગાઈસ, ઘેરે પહોંચી જશે ને અત્યારે વાગી ગયા નવ, એટલે હવે ફટાફટ જમવાનું બનાવી નાખીએ, કેમ કે જમવાનું બનાવવાનું બાકી છે હજી, બનાવી રહેવું ને તો દસ વાગી જાય. એટલા માટે આજનો બ્લોગ અહીંયા સુધી. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો અને મળશું કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી અને બાય બાય.